જા જા જા.
બટકા ભરવા છે. મને બટકા ભરે ને ઈ ન ગમે, નકરા દાંત મારે.
મેક્સુ મેક્સુ. પાણીયા ભાઈ આવ્યા છે. મજામાં ને ભાઈ?
મજા મજા હો ભાઈ.
તું કેમ મારે હારે હારે ભેગો થઈ ગયો?
હા, થોડુંક કામ હતું બારી દરવાજાનું એટલે.
બરાબર. અને અમારા રાજુલાનો નજારો જોવો તમે. અમારે સંતોષને છે ને માખણ બહુ ભાવે, એટલે એના માટે છે ને અમારે અઠવાડિયે એકવાર માખણ કાઢવું જ પડે.
હમ સવારે જ હતું ને મમ્મી કે માખણ આપ તો મમ્મી, મેં તું આજે જ ખલાસ થયું છે, હું હાના કરી દઈશ તને.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે જો આપણે વિડીયો ફરીથી સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે હમણાં કામમાં પડી ગયા છે એવા દવાખાના માટે કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો. અને મેડમ એ જો સવાર સવારમાં નાસ્તો બનાવવા માંડ્યા છે.
જય માતાજી. તો છે ને હાલો બધા નાસ્તો કરવા. અને રાતની જો ખીચડી હતી ને એ વઘાર નાખી છે. ઠંડી ખીચડી વઘારેલી બહુ ભાવે, એટલે ખીચડી ભાખરી અને અલગ અલગ હોય ને બધાને તો બહુ મજા આવે. તમને?
આ બધી તું ખાઈ જાય કે તારે?
ના ના ના, મારે એકલી ન હોય,
અને આપણે છે ને સવારમાં નાસ્તો કરવાની ટેવ જ નથી, એટલે આપણે બપોરે જમવાનું હોય ને સાંજે બે ટાઈમ જમવાનું, ને આને ત્રણ ટાઈમ.
મારે ત્રણ ટાઈમ જ હોય. અને તમને છે ને ગાંઠિયા હોય ને તો ભાવે તમને નાસ્તામાં અલગ અલગ વસ્તુ નવી નવી.
હમ
આવું ખાધું ન ભાવે કા?
આપણે મહિનામાં છે ને મહિનામાં છે ને આપણે બે ત્રણ વાર નાસ્તો કરવાનો.
હમ
એ ગાંઠિયા મગાવી દઈએ એટલે આપણને મજા આવી જાય. તમને શું ભાવે છે?
અમને બધું હાલે. ખીચડી વઘારેલી હોય તો હાલે, ભાખરી હોય તો હાલે, રોટલો ઠંડો હોય તો હાલે, ગરમ હોય તો હાલે, બધું હાલે. તમારે?
આ જો ભાખરીને બધું તૈયાર છે અને મેડમ નાસ્તો કરી લી.
હમ નાસ્તો કરવાનું બાકી જ છે, બાકી જ છે.
અને હે આપણે જવાનું છે દુકાને, તો હવે કામે પાછા લાગી જાય, કારણ કે દિવાળી પછી વીસ દિવસ તો આપણે કંઈ કામ જ નથી કર્યું. તો આજથી આપણે સ્ટાર્ટિંગ કરી દેવાનું છે, બરાબર ને?
વ્યૂ જવાય ને, બહુ આરામ કર્યો હવે દિવાળીનો. તમારે દિવાળી હજી ગઈ ને તમારે તો પૂરી થઈ ગઈ કીધું.
નકરે તો હાલો હવે આપણે જઈએ છીએ દુકાને. તો અત્યારે તો આપણે એક જગ્યાએ ફિટિંગમાં આવી ગયા છીએ અને અમારા ભાણિયા ભાઈ આવ્યા છે. મજામાં ને ભાઈ?
મજા મજા હો ભાઈ.
તું કેમ મારે હારે હારે ભેગો થઈ ગયો?
હા, થોડુંક કામ હતું બારી દરવાજાનું એટલે.
બરાબર. અને અમારા રાજુલાનો નજારો જુઓ તમે, એક નંબર છે. જુઓ તમે, આ અમારું રૂડું રળિયામણું રાજુલા. કેમ વિશાલ?
અરે કાંઈ ન ઘટે રાજુલામાં, કાંઈ ન ઘટે તમારે.
આપણું રાજુલા એટલે રાજુલા છે ને, પછી ખાલી પૈસા ઘટે, બાકી કાંઈ ઘટતું નથી. અને જો આ રીતનું કંઈક ઉપરના માળે છે, તમને દ્રશ્ય બતાવું તો આગળનો ભાગ છે. આ અમારું રંગીલો રાજુલા, મસ્ત મજાનું લોકેશન છે. ને આ જો સોલાર ફિટિંગ કરી નાખ્યું છે ને આપણું ફિટિંગ થઈ જાય પછી આપણે જવાનું છે બરાબર. અહીંયા અમારે સંતોષભાઈ તો ડોર ફિટ કરે છે. આ ફિટ થઈ જાય એટલે આપણે નીકળવાનું છે. ને ફર્નિચરનું કામ ચાલુ છે, મસ્ત મજાનું કામ ચાલુ છે. માળિયાનું કામ છે, પછી વિન્ડોનું છે, અને આ રૂમ સરસ મજાનું પીઓપી બીઓપી થઈ ગયું છે. આ રીતનું દાદર કરેલું છે. મસ્ત મજાનું મકાન બનાવ્યું છે અમારા ભાઈએ. અને અમારે જો આ એક ડોર લાગી જાય એટલે જવાનું છે, કારણ કે આપણું કામ આજ પતી ગયું છે.
બપોરના બાર વાગી ગયા છે ને આપણે જઈએ છીએ જમવા માટે. ગાડી આવી ગઈ છે, હાલો હવે જમીએ. આવી ગયા છીએ ને અમારે મેડમે જો રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે શું બનાવવાનું છે જમવામાં?
ગુવાનું શાક ને રોટલા.
ગોવાનું શાક આપણને નથી ભાવતું,
તો હેનું બનાવી દો, બટાટાનું બનાવી દો.
જે બનાવો બનાવો બીજું.
હવે ખાઈ લેવાય એક ટક, શાકમાં કઈ આવતું નથી.
અને અમારે બંસી માડીને આરાધના બેન અમારે જાય છે ગામડે. બધો ઠેલા ને બધું તૈયાર કરી દીધું છે, મૂકી આવી ત્યાં રોકાઈ જાય છે હમણાં.
પેલા મૂકી આવી હોત ને ગાડીમાં. હા, રોકાણું છે.
અને સંતોષભાઈ અમારે મૂકવા જાય છે કા,
તમને ફોન કરો કેતો,
હા,
પણ મૂકીને બે વાગે વહી આવી છે, બરાબર?
હે કેતો તમે
પાકું પાકું બે.
કેતો તમે ફોન નહીં કરો ને તો રોકાવ કેતો. ફોન નહીં કરો ને
નહીં નહીં, રોકાવાનું નથી, રાતે પાછા વહી આવી છે.
રાતે રોકાઈ જવાનું છે. કાલે કાલ આવવાના છે.
અને મેડમ જો જમવાનું બની જાય એટલે આપણે જમી લઈએ. જમવાનું જો આપણે મસ્ત મજાનું બની ગયું છે, ભીંડાનું શાક, રોટલા ને હાની હોતન લાગે અથાણું.
હોય જ તે ને.
અને મેડમ અમારે જો સાઈઝ ફેરે છે, દહીં ઓલું હું માખણ કાઢવાનું હે.
માખણ કાઢું છું. હમણાં મહેમાનમાં ટાઈમ નતો તે નહોતું કાઢ્યું.
અમારે સંતોષને છે ને માખણ બહુ ભાવે, એટલે એના માટે છે ને અમારે અઠવાડિયે એકવાર માખણ કાઢવું જ પડે.
હમ સવારે જ હતું ને મમ્મી કે માખણ આપ તો મમ્મી, મેં તું આજે જ ખલાસ થયું છે, હું હાના કરી દઈશ તને.
તો જો આવું કંઈક બનાવ્યું છે. હાલો તમારે હે
અને આમ જો આવ્યા ત્યારે શું કીધું તું, ગુવાનું શાક. તમારી ફરમાઈશ માની મારે ભીંડાનું શાક કરવું પડ્યું, એટલે ભીંડાનું શાક બનાવી દીધું તમને.
હમ આપણને છે ને સાઈઝમાં ઓલા સાઈઝવાળું ભીંડાનું શાક બહુ ભાવે. તો હાલો હવે આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે જો આરામ કરીને જાગી ગયા છીએ. અમારે મેક્સભાઈ જાગી ગયા છે. હાય મેક્સ. અને દ્રવ્યભાઈ જો એ રમવા માટે આવી ગયા છે. મેડમે ચા મૂક્યો છે, ચા પાણી પીવાના છે, કારણ કે આપણે જો સવા બે વાગ્યા છે અત્યારે. અને બપોરનો ચા પીને આપણે જવાનું છે દુકાને. તો મેડમ આવે પછી ચા પાણી પી લઈ. હાલો હવે દુકાને જવાનો સમય થઈ ગયો છે. મેડમ જો અમારે પાણીની બોટલ લઈને લેવા છે. હાલો
જાતા હોય તો અહીંયા સુધી ભળાવા આવું જાઓ હવે.
હાલો હવે આપણે દુકાને જઈને કામે લાગી જઈએ. મિત્રો અત્યારે જો આપણે દુકાને આવીને બપોરે આવ્યા હતા, અત્યાર સુધીમાં આપણે જો આ વસ્તુ બનાવી છે. અને આ વસ્તુ શું બને છે એ જોવા માટે તમારે છે ને આગળનો વીડિયો જોવો પડશે, કારણ કે મસ્ત મજાની એક વસ્તુ આપણે બનાવી છે. અને એ હમણાં ઓર્ડર છે એટલે આપણે થોડાક દિવસમાં એને આપવાનું છે. પણ આ શું છે એ તમને તો ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, નકર પછી થોડાક વાટે રહીજો, તમને તૈયાર થઈને પછી બતાવીએ. મસ્ત મજાની વસ્તુ બને છે. અત્યારે સાંજના વાગી ગયા છે સાડા છ અને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. કેમ સંતોષ?
હાલો હાલો હાલો.
તારે પાર્સલ પાર્સલ આવી ગયું લાગે બધું? તો આપણે માતાજીની દીવાબત્તી કરી નાખી છે અને હવે આપણે દુકાન વધારીને જઈએ છીએ ઘરે, કારણ કે સાડા છ આપણે ટાઈમ થઈ ગયો છે વધારવાનો. તો હાલો હવે આપણે ઘરે જઈએ. તો આપણે ઘરે આવી ગયા છીએ અને મેડમે જો અમારે રસોઈ બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આજે બનાવવાનું છે આપણે દાળ ભાત શાક રોટલી લાગે તો દાળ ઢોકળી હમણાં કીધું નથી ખાધું ને,
ના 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 ના, દાળ ઢોકળી. દાળ ભાત શાક નથી બનાવવા હો. હા, દાળ ભાત તો ખાધા હતા રાતે, હવે દાળ ઢોકળી બનાવી નાખી.
તો હાલો મે મેડમ બનાવે છે. અમારે મેક્સભાઈ શું કરે છે જોઈ લઈએ
મજા કરે છે.
ક્યાં છે અમારે.
એટલે ક્યાં ગયો? હા જોને બેટો અમારે હાવ જ છે. અમારા મેક્સભાઈ મસ્ત મજાના થઈ ગયા છે.
કવરાતો તો તો પૂરી દીધો મેં એને.
અને અત્યારે જો આમ જો મારી યારે બઠોડા લે નીકળ્યા. જો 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 જો
હા, એ કે આવી ગયા છે ને ઘરે. એ અંદર હાલ, હાલે હાલે.
હાલે મેક્સુ. તો મેક્સભાઈ અમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
જોતો જોતો તો એ હાલતો જ છે ને, માઇન્ડ બહાર કાઢ્યો મને.
હે,
આ હું આવી ગયું છે.
અમારે સંતોષભાઈના પાર્સલ છે.
હમ બે આવી ગયા છે.
હવે છે ને પાણી બાણી પાઈ દો,
હારે જ બોટલ હોય, પી લેવાય.
થાકી ગયા કારણ કે આજ વીસ દિવસે આજ કામ લાગ્યા.
હા, મહિનો થઈ ગયો પાકો. હવે પાંચ દીની વાર છે આ મહિનાની, અને ઓલા મહિનામાં આપણે પાંચ દિન અગાઉ બંધ કર્યું હોય એટલે પાકો મહિનો થઈ ગયો ને.
હા, હમ એક મહિનો તો સખત બેઠા હતા, એટલે હવે છે ને આપણે પૈસા ખૂટી ગયા છે, એટલે રેગ્યુલર કામ કરવા મળવાનું છે. કા
પૈસા નહીં તો હવે હાળો સડશે. પેલા તો કામ કરવું કા
આ તો આખો દી મેણ મેણ ગયો.
સારું થયું, કામે લાગી જાવ તો ખબર પડે, થાકી જાવ તો.
હાલો પાણી બની લાવો ચાલો.
હા હાલો, દઈ આવું પાણી તમને દઈ.
મિત્રો અત્યારે તો આપણે જમી લીધા છે અને અમારે મેક્સને રમાડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મેડમ જો અમારે મેક્સને ખવડાવી દીધું છે અને હવે રમાડે છે.
કાવરા પછી બે ને એટલે બટકા ભરે છે.
એની હારે બહુ હમણાં રમવા રમવા મળ્યું કેમ હવે?
એ બટકા ભરવા છે મને, બટકા ભરે ને ઈ નો ગમે, દીકરા દાંત મારે.
જ જ જ મેક્સુ મેક્સુ હાય.
હાય કરે હાય.
જા ટાઘા જેવું થઈ ગયું છે તમે અમારે મસ્ત મજાનું થઈ ગયું છે. અને હવે તો એકલું એકલું રમ્યા કરે, વાંધો નથી આવતો.
હાલે હા,
થોડાક દી એવું લાગ્યું પણ હવે વાંધો નથી આવતો. આની પાસે બહુ રમે.
તો એને ખાલી પણ રમાડવાનો જ હોય ને, ખાલી તૈયાર બેઠા રમાડવાનું, ખવડાવ.
આરાધનાનું પાળેલું છે ને, હે
મમ્મી ઓલો ભૂખ્યો થયો છે, ખવડાવી દે બસ તો ખવડાવ.
ચાર પાંચ દી તો બહુ જગ્યાએ આખી રાત.
હવે વાંધો નહીં આવે.
હમ હવે વાંધો ન આવે, મોટું થઈ ગયું ને એટલે વાંધો નહીં આવે.
કાલે તો રાતે હોઈ ગયો હોઈ ગયો, સીધો સવારે મારે જઈ ગયો.
આખી રાત હોઈ જતો.
મને એમ થયું, મને નીંદર આવી ગઈ કે હું આ જઈ ગયો નથી, તે તો જોઉં તો કે હું જઈ ગયો. હાલ ફટ ખાવાનું દે મને.
હવે તો રમત્યા થઈ ગઈ છે મારું દીકરું, જો તમે. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.